મહાદેવ મહાદેવ મિત્રો, કેમ છો બધા મજામાં? ઓહો હો, મજામાં જ છો ને? તો વાંધો નહીં ભાઈ. તો તમને એમ થતું છે આ આને તો વિડીયો મૂક્યો હતો ને કે vlog બંધ કરી દીધા, તો કેમ પાછો આવી ગયો? તો મિત્રો એમાં તો એવું જ હતું કે જો કે પાર્ટી તો ઓલરેડી ઉઠી જ ગઈ હતી, પણ ઘણા લોકોના ભાઈ આપણે પર્સનલી મેસેજ આવ્યા હતા, કોલ પણ આવ્યા કે ભાઈ હિંમત હારમાં vlog નાખ. તો બધાએ ભાઈ ખૂબ મોટિવેટ કર્યો ને ભાઈ પાછું આમ એમ થયું કે ના ના આપણે શું લેવા કઈ આમાં નાખ્યું જ છે કઈ ઓલું કરવી. તો જો કે છે ને હવે vlog આવવાના જ છે ને ભાઈ, vlog આવતા જ રહે, તમ તારે વિડીયો બંધ નહીં થાય, કારણ કે એ ગેરંટી હવે લઈ લીધી છે, ગમે થાય. હવે છે ને ભાઈ આપણે વ્યૂ હાટું કે એમ આપણે છે ને vlog નાખવાના જ નથી. vlog છે ને હવે નાખવાના છે ખાલી મને મજા આવે એટલે, તમને મજા કરાવવાની છે અને મને vlog બનાવવાની મજા આવશે એટલે હું vlog નાખીશ. તમ તારે ભલે રેગ્યુલર નહીં આવે પણ એક દિવસે ને એક દિવસે આપણો vlog આવી જાય. તો પાછા આપણા vlog ચાલુ કરી દીધા છે ને ભાઈ, બધાનો ખૂબ ખૂબ આભાર કે જેના ભાઈ મને પાછો આમ અંદરથી ઉર્જા જગાડી કે ના ભાઈ vlog નાખ નાખ, તો ભાઈ હવે vlog આવશે તમ તારે. એ થોડાક દી કોને ખબર કે માણસને એવું ક્યારેક થાય જ તે કે છે ને ભાઈ એનું મગજ છે ને આમ થોડુંક છે ને ઘુમરી મારી ગયું કહેવાય, શું કહેવાય, ઘુમરી મારી ગયું કહેવાય ને, તો એવું થઈ ગયું હતું. તો કાંઈ વાંધો નહીં, એ ક્યારેક ક્યારેક એવું જીવનમાં છે ને ઉતર ચડાવ આવ્યા રાખે. તો ભાઈ હવે vlog છે ને ભાઈ આપણે આવશે. તો સવાર સવારમાં અમારે મસ્ત પાડી બેન જો બેઠા છે અહીંયા, સોરી ઊભા છે. આપણી ગાડી થઈ ગઈ છે રેડી કામે જવા માટે. વાડી તમને બતાવી દઉં, વાડીનો હાલ જો એક નંબર થઈ ગયો છે, લીલું લીલું છમ થઈ ગયું છે, કારણ કે અત્યારે વરસાદની સિઝન હાલે છે ને. એક કેળ છે ને આનાથી ભાંગી ગઈ હતી, એ લઈ લીધી. જો આવડી આ મોટી કેળ છે ને એ આમ હેઠે ભાંગી ગઈ. બાકી તો આવું વાડીની સિઝન હાલે છે. અત્યારે પાવર આવી ગયો છે તમારો.
I like to be educated.
મિત્રો આપણે આની પહેલાના વ્લોગમાં કીધું હતું કે ભાઈ આપણે છે ને નર્સરીમાંથી આંબા લાવ્યા છે, તો બે આંબા લાવ્યા હતા, કલમી આંબા હતા. તો ભાઈ જો આવડો છે ને, આવડો જો આ એક આંબો છે, મોટો આંબો લાવ્યા હતા, એ આવ્યો છે, જો કે ચોટી ગયો છે, બહુ વાંધો નથી આવ્યો. અને એક આંબો છે ને જો બીજો બતાવું તમને, રહ્યો આ છે બીજો આંબો, એ ઉપરથી ખરી ગયો, નીચે પાંદડા છે. હવે કાળુભાઈ જો ભાગી ગયો, જો ગયો તે. અને છે ને ભાઈ જમરૂખડીમાં પાછા જમરૂખ આવી ગયા છે, ઝીણા ઝીણા આ વખતે આવ્યા છે. અહીંયા તો બેઠા છે બધે, અહીંયા બેઠું છે, અહીંયા બેઠું છે, એટલે જમરૂખ ને એવું બેઠું, કારણ કે છે ને ભાઈ વરસાદ આવે ને એટલે બધી વસ્તુ છે ને કોળવા મળે. તમે કોમેન્ટ કરી દેજો જરાક તમારી બાજુ કેવો વરસાદ છે. અને અમારા માં છે ને ભાઈ સુરત ગયા હતા, તો માં સુરત આવી ગયા છે, જો અત્યારે હુતા છે, હુતા છે, કારણ કે છે ને સુરત ગયા ને એને ના મજા બગડી ગઈ, નાનું પાણી ન હગ્યું.
ભાઈ જો અત્યારમાં છે ને રમતિયા સડ્યા છે, અહીંયા પાસે નહીં થાવતો. હાલે કાળો, જો જો જો, અત્યારમાં રમતિયા સડ્યા છે. અને હા, એક વાત તો કહેવાની રહી ગઈ, ભાઈ કેમ એટલા બધા થોડા ખારા કપડા પહેર્યા? બહુ સારા નથી જોકે, પણ રોજ પહેરું ને એ અમારે હાવ ગાભા થઈ ગયા હોય, એન કરતા થોડા ખારા કપડા છે. કારણ કે આ સારા હું પહેર્યા છે, કારણ કે આજે જવાનું છે નાઇટમાં છે ને ભાઈ, હોટલમાં જવાનું છે. આપણે એક ભાઈબંધ તરફથી છે ને સ્પોન્સર થઈ ગયા છે હોટલમાં જવા માટે. તો નક્કી કર્યું છે કે હાલો ભાઈ હોટલમાં જ આવી, તો એ સાંજે લઈ જાય છે, તો એ લઈ જાય તો આપણે થોડું મૂકવાનું હોય. તો આ જમી આવી હોટલમાં, તો હોટલમાં જમવા જવું છે ને અત્યારમાં છે ને ભાઈ હવે લાગે છે કે આપણો ટાઈમ થઈ ગયો છે, કારણ કે આજ છે ને સૂરજ દેવતા તો ઉગ્યા નથી, કારણ કે વરસાદનું વાતાવરણ છે ને એટલે એ નથી, એટલે ખબર પડી ગઈ નવ વાગી ગયા અને ભાગી જાય હવે કારખાને ઘસર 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 કરવા હીરા ઘસવા. તો હાલો હવે ડાયરેક્ટ મળું કારખાને. સુરત ગયા થા તમે? સુરત સુરત ગયા થા? મજા આવી સુરત?
સુરત ગયા થાય પડ્યા માંદા,
માંદા પીડા કે પાછા વહી આવ્યો? નો હજુ સુરત નું પાણી
ત્યાં ન જવાય હવે,
ના નો જવાય.
છોડ્યું હોય તો.
માં ભાઈ જો સુરત ગયા ને માંદા પડ્યા હતા, પાછા વહી આવ્યા. અમે કીધું હતું પણ માને શોખ હતો કે હું એકવાર આટો મારી આવું, માં ગયા આટો મારવા કામાં,
હમ.
કારણ કે ના અત્યારનું વાતાવરણ કેવું છે ને કે ભાઈ ના છે ને અત્યારે ચોવીસ કલાક જો કે આમ ઝરમર ઝરમર વરસાદ ચાલુ હોય, નકરું છે ને આમાં રેની વાતાવરણ છે, વેધર ખરાબ છે નાનું, એટલે છે ને ભાઈ ગમે એ માંદા પડી જાય. એવું નથી કે ગઢા હોય જ તે, મોટા માણસો પણ અત્યારે છે ને થોડોક ને થોડોક કાંઈક ને કાંઈક પ્રોબ્લેમ હોય. માને પાછા તેડાઈ લીધા, કીધું પાછા વહી આવો તમે. તો હાલો ભાઈ હવે કારખાને ફાઇનલી જાઉં છું. આ તો માં ઊભા છે ને તો મેં કીધું થોડો કટકો ઉતાર લો. આ જો મારી વાહે છો ને હવે ઘરે જતો નથી, હું પહોંચી ગયો છું રસ્તે, તો કાળું છે ને વાહે છો છે, હારો માનતો નથી. तो गाइस यहाँ पे मैं बहुत बड़े जंगल में आटा मार रहा हूँ, क्योंकि हमारा कालू है ना वो હારે થતો હતો, કૂતરો હારે થતો હતો ને આ તો ગલુડિયા બધા છે ને અહીં વાડીમાં મને દોડાયો અત્યારે સવાર સવાર મને ગાડી જો અમારે રસ્તે મૂકવી પડી. તો મિત્રો અત્યારે ભાઈ કારખાનેથી અમારે રજા પડી ગઈ છે અને હવે આવી છીએ અમે હોટલમાં સ્વાગતમમાં. ભાઈ જમવા કીધું હતું ને સાંજે જવાનું છે, તો ભાઈ હેઠળ ગાડી બાડી કાઢી નાખી છે, હાલો જ આવી હવે. તો ભાઈ ફાઇનલી પહોંચી ગયા છીએ સ્વાગતમમાં. સ્વાગત સોરી, અમારા ગુવાકા બેઠા છે. શું છે તમારે સેવ ટમેટાનું શાક ખાવું છે? હે અમારે પંજાબી ખવડાવવાનું છે ને ગુવાકાને સેવ ટમેટાનું શાક ને કઢી ખીચડી ખવડાવી દેવી છે. બેઠા છે ઘડીક હેઠે, કારણ કે અહીંયા ટાઈમ બહુ છો નથી, સાડા સાત જ થયા છે ને મેં કીધું ઘડીક છે ને આઠ નવ વાગે ને પછી જ આવી જમવા. તો અત્યારે હું પડખે છે કૌશિકભાઈ અને અમારા પિથલપુરના પ્રમુખ હો ભાઈ, મોટું નામ છે.
અમે આવ્યા હોટલમાં, આખી હોટલ બુક કરી લીધી.
હા હા જો ભાઈ, આખી હોટલ બુક કરી લીધી, આવ્યા જમવા, આખી હોટલ બુક કરી લીધી.
The next day.
Mahadev Mahadev, good morning. થઈ ગયો છે બીજો દિવસ ને આજે ભાઈ આજે છે પવિત્ર શ્રાવણ માસનો પહેલો દિવસ ને પહેલો જ દિવસ છે ને ભાઈ સોમવાર આવ્યો છે, શ્રાવણીયો સોમવાર. આ વખતે ભાઈ બોતેર વર્ષ પછી એવું થયું છે કે સોમવારે જ શ્રાવણ મહિનો શરૂ થાય છે અને સોમવારે જ શ્રાવણ મહિનો પૂરો થાય છે. તો આજે જાગરણ છે, તો ભાઈ છે ને અત્યારે અમારા માધુબેન ને અંકીબેન ને બધા વહી ગયા છે સારંગપુર, કારણ કે જાગરણ છે, જાગરણ તો કરવું પડશે. તો સારંગપુર વહી ગયા છે ને હું સૌ અત્યારે ઘરે એકલો અને અત્યારે જાગ્યો સૌને. તો આજ બધું કામ ઓલ એ ટુ ઝેડ મારે જ કરવું પડશે. ચા પહેલા તો જાગીને અત્યારે છે ને ભાઈ ચા બનાવવી પડશે, કારણ કે નાસ્તો કાંઈક કરવો પડશે, કારણ કે હું જાગ્યો છું મોડો, બહુ મોડું થઈ ગયું છે, દસ વાગી ગયા છે અત્યારે. રજા હોય ને ત્યારે મારે આવું જ હોય, એટલે છે ને પેલા હું ચા પી લઉં, હવે કે ચા બનાવી નાખું. હાલો, અમારા માં બેઠા છે, ગટ્ટી આવી ગયો રમવા અને કાળુદાસ છે જો ભાઈ સૂતા છે. તો હાલો ફટાફટ ચા બનાવી નાખું. તો ગાઈસ સરસ મજાની આપણી ચા બની ગઈ છે, સરસ મજાની. આમ જુઓ તમે, એક નંબર ચા બની ગઈ છે. બટેટાનું શાક છે અને આમાં છે ભાખરી કા રોટલી, મને ખબર નથી. તો હવે ફટાફટ આપણે હરિહર કરી લેવી. ચીન ટપાક ડમડમ,
Chin tapak dum dum.
ચીન ટપાક ડમડમ. ફાઇનલી આપણો નાસ્તો પાણી થઈ ગયો છે. આપણા કાળુભાઈને નાસ્તો પાણી કરાવી દીધો છે અને હવે ટાઈમ છે ભાઈ આપણે નાસ્તો કરાવવાનો આપણી પાડી બેનને. નાસ્તો કરશો? આજ માધુબેન નથી, આજે હું તમને નાસ્તો કરાવીશ. તો ભાઈ હું તમને નીરું તો છો પણ મને મારતી નહીં. તો આ મને છે ને માન ભડકે બહુ, મને આનાથી બીકઈ લાગે, હારી માથા ઉલાળે. તો થોડીક નીંદ લેશું.
છીન ટપાક ડમડમ, છીન ટપાક ડમડમ. જો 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 જો, આ જો, ઓય આગી રે આગી રે આગી રે આગી રે ભાઈ, તમને નિરવામાં આ વાંધો ખવડાવી છે તો જો હજે હજે હજે. હા હા ભાઈ, વહી જાવ, તારો નાસ્તો નહીં, ટાટા હો. ચીન ટપાક ડમડમ. આજના વાતાવરણની વાત કરું તો આજનું વાતાવરણ છે ભાઈ ક્લાઉડી, કારણ કે કાંઈ વાદળું વાદળું દેખાતું નથી, એક ધારું આમ સમધારણ છે. ને આપણે આંબાની કન્ડિશન જોઈ લો ભાઈ, રોજ તમને આંબાની કન્ડિશન દેખાડતો રહીશ, પણ કોઈની નજર ન લાગી જાય ભાઈ. માઇન માઇન કોળો છે જે વરસાદનું પાણી અડી ગયું ને તે. આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશું નવા vlog સાથે નવા દિવસ સાથે. ત્યાં સુધી બાય બાય, ટેક કેર.